જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમને દિવસે કરવામાં આવતું ધરો આઠમ વ્રતની વિધિ અને વ્રતકથા સાંભળીશું. ભાદરવા સુદ આઠમના દિવસે આ વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ધરોની પૂજા કરવી તથા prarthana કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશ વહેલો વધજો. એ દિવસે ટાઢું ભોજન જમવું. જમવામાં ચોખાની કુલેર, ફણગાવેલા કઠોળના વડા વગેરે ખાઈ શકાય. પોતાના બાળકના દીર્ઘાયુ માટે આ વ્રત કરવામાં આવે છે. વર્ષો પહેલાંની આ વાત છે. કોઈ એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. વહુને એક દીકરો પણ હતો. તેઓ મહેનત મજૂરી કરીને પેટ ભરતા હતા. વહુ સાસુના કહિયામાં હતી. ધરો આઠમનો દિવસ આવ્યો. એ દિવસે સાસુએ વહુને કહ્યું, વહુ, ચાલ આપણે ખેતરમાં જઈ ઘાસ વાઢી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી એટલે એ દિવસે ઘાસ સી રીતે વઢાય? આથી તેણે સાસુને ના પાડી. સાસુ તેના પર ગુસ્સે થયા અને બોલ્યા, કેમ અલી ઘાસ વાઢવાની ના પાડે છે? જો ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? લે ચાલ હવે. સાસુ આગળ વહુનું કાંઈ ન ચાલ્યું. તે ના છૂટકે દાતરડું લઈ અને સાસુ સાથે ગઈ. ખેતરમાં જતા પહેલાં તેણે છોકરાને ધવડાવીને ઘોડિયામાં સુવડાવી દીધો અને બહારથી બારણું વાસી દીધું. ખેતરમાં જઈ સાસુએ તો ઘાસ વાઢવા માંડ્યું, પણ વહુનો જીવ ન ચાલ્યો. આજે ધરો આઠમના દિવસે લીલું ઘાસ શી રીતે વઢાય? જો સાસુનું કહ્યું ન માને તો એનું આવી બને. સાસુ તેની સાથે ઝઘડો કરી બેસે. આથી તે ધરો બાજુ પર રાખી અન્ય ઘાસ વાઢવા લાગી. સાંજે ઘાસનો ભારો લઈને સાસુ વહુ ઘર તરફ આવતા હતા ત્યાં જ તેમને સમાચાર મળ્યા કે તમારા ઘરને આગ લાગી છે. આ સાંભળી તેઓ દોડતા ઘેર જઈ પહોંચ્યા. ત્યાં જઈને જોયું તો આખું ઘર આગની જ્વાળાઓમાં લપેટાયેલું હતું. વહુનો જીવ અદ્ધર થઈ ગયો, કારણ કે અંદર તેનું બાળક હતું. આથી તેણે હિંમત કરીને બારણું હડસેલી નાખ્યું અને અંદર જઈને જોયું તો બાળકની આસપાસ ધરો વીંટળાઈ વળી હતી. વહુએ સાસુમાને કહ્યું, માજી, મારું વ્રત ફળ્યું. આજે ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુ પણ આ દ્રશ્ય જોઈ અને આશ્ચર્ય પામ્યા અને તેમણે એ જ વખતે ધરો આઠમના દિવસે ઘાસ નહીં વાઢવાની પ્રતિજ્ઞા કરી. ધરો આઠમનો પ્રભાવ અનેરો છે. આ વ્રત કરનારનો વંશવેલો વધે છે અને સંતતિ આયુષ્માન બને છે, અર્થાત લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમાં, જેમ વહુને ફળ્યા તેમ આ વ્રત કરનાર સૌને ફળજો. તો મિત્રો, આજે આપણે ધરો આઠમ વ્રતની વિધિ અને વ્રતકથા સાંભળી. આશા છે વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર તથા અમારી ચેનલ જો તમે પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.